તો athabasca falls અમારી આજની પહેલી જગ્યા છે ફરવાની.
બધા athabasca જાય.
ગુડ મોર્નિંગ. તો અત્યારે હાલ અમે હવે નીકળીશું ફરવા. અહીંયાથી અમે આઈસ ફિલ્ડ જઈશું ગ્લેશિયર જોવા. દુનિયાના સૌથી જૂના ગ્લેશિયરમાંથી એક છે અને અહીંનું સૌથી મોટું ટુરિસ્ટ પોઈન્ટ છે. તો જઈએ ત્યાં, તમને બતાવીએ કેવું છે. તો વીડિયો જોતા રહેજો.
બધા athabasca જાય.
તો athabasca falls અમારી આજની પહેલી જગ્યા છે ફરવાની અને jasper નેશનલ પાર્કની અંદર આ જગ્યા આવેલી છે. તો અમે પાર્કમાં એન્ટર થયા, બાવીસ ડોલર કારની ફી લીધી અને કાલે ચાર વાગ્યા સુધી બપોરે વેલિડ હશે. અમને નકશો આપ્યો જ્યાં જ્યાં ફરવાના છે, જે જે જોવાલાયક જગ્યાઓ છે અને એના લઈને બધી અંદર સૂચનો ને બધું અંદર લખેલું છે. તો આ છે જગ્યા. પહાડમાં ઉપર સામે અગેન્સ્ટ લાઇટ છે, પણ તમને દેખાતું હશે. આ અહીંયા ધોધ પડી રહ્યો છે, ધોધની ઉપરની બાજુ છે જો આપણે, અને જે ગ્લેશિયર્સ છે એમાંથી પાણી ઓગળી ઓગળીને પીગળીને નીચે અહીંયા નદી તરફ આવી રહ્યું છે. તો જઈએ, આગળ વધીએ, જોઈએ કેવો છે ધોધ. તો આ ધોધ છે, પહોંચી ગયા ધીમે ધીમે. અને અહીંયા પાણી કેટલું ઠંડુ હશે એનો અંદાજો લગાવી શકાય. અહીંયા એકદમ ઠંડો પવન આવી રહ્યો છે અને જબરજસ્ત ઠંડક છે. જઈએ આગળ જોઈએ.
તો આવી દરેક જગ્યાએ માહિતી અહીંયા લગાવેલી હોય છે. તો આ જે ફિશ છે એનું નેટિવ છે અહીંયા નીચે, અને એક ખાલી આ પ્રકારની માછલી અહીંયા જોવા મળે છે લખ્યું. એ સિવાય આ બધા અલગ અલગ જીવજંતુઓ જે બહુ કરડી જતા હોય છે. અને અમે હમણાં છેલ્લે ક્યાં ગયા હતા આપણે? વુલ્ફ રિવર, ત્યારે બહુ જ મચ્છર કરડ્યા હતા. તો અહીંયા ઢેફા ને ઢેફા જેવા મચ્છર હોય, તો ધ્યાન રાખવું પડે.
હા, અને સાગરને ઠંડી લાગી છે પણ ફેશન કરવા છે, સ્વેટર પહેરી નહીં આવ્યો.
હમ
અહીંયા અહીંયા
આ ધોધનું પાણી અહીંયા આગળ આવી રહ્યું છે. આવા પહાડોની વચ્ચેથી નદી પસાર થાય છે. આગળ પહાડોમાંથી જે ઠંડુ પાણી આવ્યું હોય, શિયાળામાં બધું જ એકદમ બરફ થઈ જાય છે, ફ્રોઝન થઈ જાય છે. અને અત્યારે આ ઉનાળાના સમયમાં જ લોકો ફરવા આવતા હોય.
આખા ગ્લેશિયરમાંથી જે
તો અહીંયા જે બધા ગ્લેશિયરમાંથી વહેતું પાણી છે અને એવું અહીંયા લખ્યું છે કે કે વિશ્વના સૌથી
ચોખ્ખા
ચોખ્ખા પાણીમાંથી એક છે આ. અને દૂધ જેવું અત્યારે ચોખ્ખું પાણી તો દેખાઈ જ રહ્યું છે. હા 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 અને છાંટા ઉડી રહ્યા છે જોરદાર. પહાડો વચ્ચેથી આવો સરસ રસ્તો છે.
તો આ રેનબો બન્યું છે અહીંયા.